નારાયણ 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 શ્રીમન્નારાયણ નારાયણ. ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય 19મો, હિરણ્યાક્ષ નો વધ. મૈત્રેય ઉવાચ અવધાર્યે વિરિંચસ્ય નૈર્વલિકામૃતમ વચઃ પ્રહસ્ય પ્રેમગર્ભેણ તદપાંગેન સોગ્રહિત. મૈત્રેય બોલ્યા, બ્રહ્મદેવનું નિષ્કપટ અમૃતમય વચન સાંભળી ભગવાન ખૂબ હસ્યા અને પછી તે વચનને પ્રેમયુક્ત કટાક્ષ વડે માન્ય જ કર્યું. પછી બ્રહ્માની નાસિકામાંથી ઉત્પન્ન થયેલી તે વરાહ મૂર્તિએ પોતાની સામે નિર્ભય થઈ ઘૂમતા શત્રુ હિરણ્યાક્ષને પોતે એકદમ ઉછળી જડબામાં ગદા મારી. પરંતુ હિરણ્યાક્ષે ગદા વડે ભગવાનની ગદા પર પ્રહાર કર્યો કે જેથી તે ગદા ભગવાનના હાથમાંથી છૂટી જઈ ઘૂમરી ખાઈ પૃથ્વી ઉપર પડી અને દૈત્યનું પરાક્રમ દીપી નીકળ્યું. તે આશ્ચર્ય જેવું બન્યું હતું. એ વેળા તે દૈત્યને લાગ મળ્યો હતો, છતાં તેણે યુદ્ધ ધર્મને માન આપી આયુધ રહિત થયેલા ભગવાન ઉપર પ્રહાર કર્યો નહીં, પણ ભગવાનને કોપાવવા માંડ્યા. ભગવાનના હાથમાંથી ગદા પડી ગઈ ત્યારે સર્વ સ્થળે હાહાકાર થયો. પછી ભગવાને નિઃશસ્ત્ર ઉપર પ્રહાર ન કરવા રૂપી તે દૈત્યના યુદ્ધ ધર્મની પ્રશંસા કરી સુદર્શન ચક્રને યાદ કર્યું. એ સમયે જેમનું ચક્ર પણ જેમનાથી ગભરાયું હતું એવા ભગવાન પોતાના પાર્ષદ તે અધમ દિતિપુત્ર સામે યુદ્ધ કરતા હતા. ત્યારે ત્યાં તેમના પ્રભાવને ન જાણતા આકાશચારી દેવોની આવી જાત જાતની વાણી થવા લાગી. તમારું કલ્યાણ થાઓ, તમે આ દૈત્યનો વધ કરો. પેલો દૈત્ય ચક્ર ધારણ કરનારા અને કમળની પાંખડી સમાન નેત્રવાળા ભગવાનને આગળ ઊભેલા જોઈ ક્રોધથી ચંચળ ઇન્દ્રિયોવાળો થઈ ફૂફાડા નાખતો પોતાના હોઠ પીસવા લાગ્યો.
અને વિકરાળ દાઢોવાળા તે દૈત્યે નેત્રો વડે જાણે બાળી નાખતો હોય તેમ ભગવાન સામે જોઈ કૂદીને હવે તું મુવો જ છે એમ કહી ગદા વડે ભગવાન ઉપર પ્રહાર કર્યો. એટલે હે સત્પુરુષ વિદુરજી, ભગવાન યજ્ઞવરાહે વાયુ સમાન વેગવાળી તે ગદાને શત્રુના દેખતા ડાબા પગથી લાત મારીને રમત માત્રમાં પૃથ્વી પર પાડી નાખીને કહ્યું, હથિયાર લે અને ઉદ્યમ કર, કેમ કે તું મને જીતવા ઈચ્છે છે. ભગવાને એમ કહ્યું ત્યારે ફરી તે દૈત્યે ગદા ઉઠાવી પ્રહાર કર્યો અને અત્યંત ગર્જના કરી. ભગવાને તે ગદાને સામે આવતી જોઈ તેની સામે ઊભા રહી ગરુડ જેમ આવેલી નાગણને પકડી લે તેમ રમતમાં પકડી લીધી. એ રીતે પોતાનો પુરુષાર્થ નાશ પામ્યો એટલે તે મહાન અસુર ગર્વરહિત અને નિસ્તેજ થયો. ત્યારે શ્રીહરિએ તેને ગદા આપવા માંડી, પણ તેણે તે લેવાની ઈચ્છા તો કરી નહીં. પછી જેમ બ્રાહ્મણોને ઉદ્દેશી અભિચાર કર્મ કરતો કોઈ મનુષ્ય હોમવાના દ્રવ્યને લે, તેમ તે દૈત્ય વરાહ સ્વરૂપ ધરનાર યજ્ઞ ભગવાન સામે મારવા માટે ત્રણ શિખાઓ વાળું ત્રિશૂળ ઉઠાવ્યું કે જે બળતા અગ્નિની પેઠે બીજાને ગળી જવા આતુર હતું. મહાન દૈત્ય યોદ્ધાએ ભગવાન સામે ફેંકેલું તે ઉત્કંઠ કાંતિવાળું ત્રિશૂળ આકાશમાં ઝળહળતું હતું. તેને જેમ ગરુડે તજેલા પીછાને ઇન્દ્રે વજ્ર વડે કાપી નાખ્યું હતું, તેમ ભગવાને તીક્ષ્ણ ધારવાળા ચક્ર વડે કાપી નાખ્યું. પોતાના ત્રિશૂળને ભગવાનના ચક્રે એ રીતે કાપી નાખ્યું ત્યારે તે અસુરનો રોષ અત્યંત વધ્યો. તેણે ભગવાનની સામે આવી લક્ષ્મીના રહેઠાણ રૂપ તેમની વિશાળ છાતીમાં કઠોર મુઠ્ઠી મારી અને ગર્જના કરી ત્યાંથી અદૃશ્ય થયો. હે વિદુરજી, એમ તેણે પ્રહાર કર્યો છતાં ભગવાન આદિવરાહ પુષ્પમાળાથી મારેલા હાથીની પેઠે જરા પણ ડગ્યા નહીં. પછી દૈત્યે યોગ માયાના અધીશ્વર શ્રીહરિ ઉપર અનેક પ્રકારની માયા રચવા માંડી, જેને જોઈ ત્રાસ પામેલી પ્રજાઓ જગતનો પ્રલય માનવા લાગી. તે સમયે ધૂળનું અંધારું ફેલાવતો પ્રચંડ પવન ફૂંકાવા લાગ્યો અને ગોફણોમાંથી ફેંકાતા હોય તેમ દિશાઓમાંથી પથ્થરો પડવા લાગ્યા. વીજળીઓ સાથે ગર્જના કરતા વાદળાના ટોળાથી આકાશમાં નક્ષત્રોનો સમૂહ દેખાતો બંધ થયો અને તે વાદળામાંથી પરુ, વાળ, લોહી, વિષ્ઠા, મૂત્ર તથા હાડકાં વારંવાર વરસવા લાગ્યા. હે નિર્દોષ વિદુરજી, પર્વતો જાત જાતના હથિયારો ફેંકતા હોય તેવા દેખાયા અને ત્રિશૂળવાળીને છૂટા વાળવાળી નગ્ન રાક્ષસીઓ સર્વ તરફ દેખાવા લાગી. વળી અનેક યક્ષો, રાક્ષસો, પાળાઓ, ઘોડે સવારો, રથીઓ તથા હાથી સવારો હાથમાં હથિયારો લઈ મારો, કાપો એવી મહાભયંકર વાણી બોલવા લાગ્યા. એ વેળા યજ્ઞમૂર્તિ ભગવાને પ્રકટ થયેલી તે આસુરી માયાઓનો નાશ કરવા પ્રિય સુદર્શન ચક્ર છોડ્યું કે તે જ સમયે દિતિના હૃદયમાં એકાએક કંપારી છૂટી. તેને સ્વામીનું વચન યાદ આવ્યું અને તેના સ્તનમાંથી લોહી વહેવા લાગ્યું. પેલો દૈત્ય પોતાની માયાઓ નાશ પામી એટલે ફરી ભગવાન પાસે આવી ક્રોધથી તેમને બે બાહુની વચ્ચે લઈ પીસી નાખવા પ્રયત્ન કરવા લાગ્યો, પણ ભગવાનને ભુજાઓની બહાર જ રહેલા તેણે જોયા. પછી વજ્ર જેવી બળવાન મુઠ્ઠીઓથી ભગવાનને તે મારવા લાગ્યો એટલે ઇન્દ્ર જેમ વૃત્રાસુરને મારે તેમ ભગવાને તેના કાનના મૂળ ભાગમાં મુઠ્ઠી મારી. જગતને જીતનારા ભગવાને એ રીતે સહેજ જ નહીં કે બળથી પ્રહાર કર્યો એટલામાં તો તેનું શરીર ચો તરફ ભમવા લાગ્યું. નેત્રો બહાર નીકળી પડ્યા, હાથ પગ તથા મસ્તકના વાળ વિખરાઈ ગયા અને વાયુએ ઉખેડી નાખેલા વૃક્ષની પેઠે તે નિષ્પ્રાણ થઈ ધરણી પર પડ્યો. મરીને પડવા છતાં એ દૈત્યનું તેજ હજુ ઝાંખું પડ્યું ન હતું. તેને જોઈ એ વેળા ત્યાં આવેલા બ્રહ્માદિ દેવો તે વિકરાળ દાઢવાળા અને પીસેલા હોઠવાળા અસુરની પ્રશંસા કરતા કહેવા લાગ્યા, અહો, આવા અલભ્ય મૃત્યુને કોણ પામે? જેમની મિથ્યા માયારૂપ ઉપાધિથી છૂટવા માટે યોગીઓ એકાંતમાં યોગ સમાધિથી જેમનું ધ્યાન કરે છે, તે ભગવાનના ચરણથી હણાયેલા આ શ્રેષ્ઠ દૈત્યે તેમનું મુખ જોતા જોતા શરીર છોડ્યું છે. આ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બંને આ ભગવાનના પાર્ષદો છે. તેઓ શાપને લીધે આ અસુરપણારૂપ અસદગતિ પામ્યા છે, પણ કેટલાક જન્મો લઈ ફરીથી પોતાનું તે સ્થાન પામશે. દેવો બોલ્યા, સમગ્ર યજ્ઞો વિસ્તારનારા અને જગતના પાલન માટે નિર્મળ સત્વમૂર્તિ ધારણ કરનારા આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે ઈશ્વર, જગતના મર્મસ્થાનોમાં અત્યંત પીડા કરનારા આ દૈત્યનો આપે નાશ કર્યો તે બહુ જ સારું કર્યું છે. હવે આપના ચરણની ભક્તિથી અમે નિશ્ચિંત બન્યા છીએ.
મૈત્રેય બોલ્યા, એ પ્રમાણે અસહ્ય પરાક્રમવાળા હિરણ્યાક્ષનો નાશ કરી બ્રહ્માદિ દેવોથી સ્તવાયેલા આદિવરાહ શ્રીહરિ જ્યાં અખંડ ઉત્સવો હોય છે એવા પોતાના વૈકુંઠ લોકમાં ગયા. હે શ્રેષ્ઠ મિત્ર, ઉદાર પરાક્રમવાળા હિરણ્યાક્ષનો મહાયુદ્ધમાં રમકડાની પેઠે ભગવાને નાશ કર્યો તે આ વરાહ અવતાર લેનારા ભગવાનનું ચરિત્ર મેં જે પ્રમાણે મેં ગુરુ પાસેથી સાંભળ્યું છે તે જ પ્રમાણે તમને કહ્યું છે. સૂત બોલ્યા, હે બ્રાહ્મણ શૌનક, એ રીતે મૈત્રેયે કહેલી ભગવાનની કથા સાંભળી મહાભક્ત વિદુરજી પરમ આનંદ પામ્યા, કેમ કે પવિત્ર કીર્તિવાળા અને મોટા યશવાળા બીજા સત્પુરુષોના ચરિત્રો સાંભળી જો હર્ષ થાય તો વક્ષસ્થળમાં શ્રીવત્સના ચિહ્નવાળા શ્રી ભગવાનના ચરિત્રો સાંભળી હર્ષ થાય તેમાં શું આશ્ચર્ય છે? જેમણે મગરે ગળેલા અને ચરણકમળનું ધ્યાન કરતા ગજેન્દ્રને વિલાપ કરતી હાથણીઓ સમક્ષ સત્વર સંકટમાંથી મુક્ત કર્યો હતો અને જે કેવળ શરણ લેનાર સરળ ચિત્તના પુરુષોને સુખપૂર્વક સેવવા યોગ્ય અને દુર્જનોને દુરારાધ્ય છે, તે ભગવાનને કયો કૃતજ્ઞ પુરુષ ન સેવે? હે બ્રાહ્મણો, જે મનુષ્ય પૃથ્વીના ઉદ્ધાર માટે વરાહ અવતાર લેનારા શ્રી ભગવાનનું આ હિરણ્યાક્ષ વધ નામનું મહા અદ્ભુત ક્રીડા ચરિત્ર સાંભળે, ગાય અથવા અનુમોદન આપે, તે મનુષ્ય બ્રહ્મ હત્યાના પાપથી પણ છૂટી જાય છે. હે વિદુરજી, સ્વર્ગાદિ લોકને આપનારું અતિશય પવિત્ર ધન તથા યશ આપનારું, આયુષ્ય અને સર્વ આશીર્વાદોનું સ્થાન, પ્રાણ તથા ઇન્દ્રિયોની રક્ષા કરનારું અને યુદ્ધમાં શૌર્ય વધારનારું આ ચરિત્ર જેવો સાંભળે છે તેવો અંતે શ્રી નારાયણ ભગવાનને પામે છે. એતન્મહાપુણ્યમલમ પવિત્રમ ધન્યમ યશસ્યમ પદમાયુરાશિષામ પ્રાણેન્દ્રિયાણામ યુધિ શૌર્યવર્ધનમ નારાયણોન્તે ગતિરંગ શૃણવતામ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય 19મો સમાપ્ત થયો. અધ્યાય 20મો આવશે, સૃષ્ટિ રચના.